નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે વિટામિનોથી ભરપૂર અને ખૂબ જ હેલ્ધી એવા પાલકના પરોઠા બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવા પાલકના પરોઠા. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પાલકના પરોઠા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલી પાલક લીધી છે. પાંદડા એને દાંડલી કાઢી અને આપણે એક કપ પાણી લીધું છે જરૂર મુજબ પાણી માટે, અને આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. બે કપ મેં ઘઉંનો જે રોટીનો લોટ આવે છે તે લીધો છે. બે મોટી ચમચી ઝીણી સમારેલી કોથમીર, બે ચમચી દહીં, એક મોટી ચમચી સફેદ તલ, એક ઇંચ આદુનો ટુકડો ટુકડા કરીને લીધા છે, પાંચ કળી લસણ, ત્રણ લીલા મરચાં તીખા મેં એના ટુકડા કરીને લીધા છે, એક ચમચી જીરું, એક ચમચી અજમો અને એક ચમચી નમક લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવા પાલકના પરોઠા. પાલકના પરોઠા બનાવવા માટે આપણે જે પાલક છે તેને થોડીવાર ગરમ પાણીમાં આપણે એને ઉકાળવાની છે. તો એના માટે મેં અહીંયા એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને તપેલી ગરમ કરવા માટે રાખી છે. તો તપેલીમાં આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરી દઈશું અને પાણી ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો અહીંયા જે મેં પાલકના પાન લીધા હતા તેને આવી રીતે પાણીની અંદર ડુબાડી અને થોડીવાર આપણે એક મિનિટ માટે એને ગરમ કરવા માટે રાખી દઈશું. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીં જે પાલકના પાન આપણે ગરમ કરવા માટે રાખ્યા હતા એને આવી રીતે મેં એક ઠંડા બાઉલની અંદર ઠંડુ પાણી લીધું છે, એની અંદર આપણે બધા જ પાંદડાને એડ કરી દઈશું, જેથી એનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. ગરમ પાણીમાંથી તમે ઠંડા પાણીમાં પાંદડા એડ કરી અને પછી આપણે આગળની પ્રોસેસ કરશું એટલે પાલકની પ્યોરીનો ગ્રીન ને ગ્રીન કલર જળવાઈ રહેશે. તો આવી રીતે મેં ઠંડા પાણીમાં પાંદડાને એડ કરી દીધા છે.
હવે આપણે પાલકના પરોઠા બનાવવા માટે એની પ્યોરી બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે ને અહીંયા આપણે જે પાલકને મેં ગરમ પાણીમાંથી ઠંડા પાણીમાં રાખી હતી તેને આવી રીતે પાણીમાંથી પાણી આવે હાથ વડે નીચોવી પાણી અને પાલકને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા બે ચમચી જે મેં કોથમીર લીધી હતી તે પણ એડ કરી દઈશું. અહીંયા ત્રણ તીખા લીલા મરચાં મેં લીધા છે તે એડ કરી દઈશું. તમારે વધારે તીખાશ જોતી હોય તો તમે મરચાંનું પ્રમાણ વધારી પણ શકો છો અને ઓછું જોતી હોય તો મરચાં ઓછા પણ એડ કરી શકો છો. તો અહીંયા હવે હું લસણ પાંચ કળી જે મેં લીધું હતું તે પણ એડ કરી દઈશ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો હતો તે એડ કરી દઈશ અને અહીંયા એક ચમચી આખું જીરું મેં સૂકું લીધું હતું તે એડ કરી દઈશ. અને હવે આપણે પાણી એડ કર્યા વગર જ ઢાંકણ ઢાંકી અને આપણે એની પ્યોરી બનાવી લેશું. અહીંયા મેં પાલકની પ્યોરી મસ્ત બનાવી લીધી છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી અને આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે પરોઠાનો લોટ બાંધવાનો છે. તો એના માટે મેં અહીંયા એક કાથરોટ લીધી છે અને આપણે જે અહીંયા બે કપ મેં ઘઉંનો ઝીણો લોટ લીધો હતો તે આપણે મિક્સિંગ બાઉલમાં આ કાથરોટમાં એડ કરી દઈશું. અને આપણે અહીંયા જે અજમો મેં અહીંયા લીધો હતો એક ચમચી તેને આવી રીતે હથેળીમાં લઈ અને બે હથેળી વડે મસળી અને પછી આપણે લોટની અંદર એડ કરશું, જેથી અજમાનો ટેસ્ટ પરોઠામાં ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે આપણે અજમો એડ કરી દઈશું. અને અહીંયા મેં એક ચમચી નમક લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં સફેદ તલ એક મોટી ચમચી લીધા છે તે પણ એડ કરી દઈશું. અને અહીંયા હવે આપણે બધી વસ્તુને હાથ વડે લોટની અંદર મિક્સ કરી લઈશું અને વચ્ચે આવી રીતે મિક્સ થઈ જાય પછી આપણે વચ્ચે આવી રીતે સર્કલ ખાડો જેવું કરી અને એની અંદર આપણે જે અહીંયા પાલકની પ્યોરી બનાવી હતી તે આપણે એડ કરી દઈશું. અને એની અંદર આપણે એક ચમચી દહીં એડ કરવાનું છે, જેથી આપણા પરોઠા એકદમ સોફ્ટ બને એટલા માટે. તો અહીંયા એકથી બે ચમચી જેટલું હું દહીં એડ કરી દઈશ અને થોડું આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એમ સાઈડમાં આવી રીતે એડ કરી દઈશું. અને પછી આપણે પરોઠાને લોટને બધી જ વસ્તુમાં વ્યવસ્થિત રીતે હથેળી વડે હાથ વડે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં લોટની અંદર બધી જ વસ્તુ મસ્ત મિક્સ કરી લીધી છે. તો આપણે થોડા પાણીની જરૂર પડશે તો આવી રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે લોટને મીડિયમ કઠણ એવો બાંધી લેશું.
અહીંયા મેં લોટ બાંધી લીધો છે. તો હવે આપણે એની ઉપર એક ચમચી જેટલું આવી રીતે તેલ એડ કરી અને આવી રીતે એને હાથ વડે મસળી અને પછી આપણે એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ લોટની અંદર ખૂબ જ મસ્ત રીતે મિક્સ થાય અને આપણા પરોઠા ખૂબ જ ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે આવી રીતે તેલ લગાવી અને મસળીને રાખ્યો છે. તો આપણે એની ઉપર એક બાઉલ ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને ખોલી અને એની ઉપર થોડું તેલ એડ કરી અડધી ચમચી જેટલું અને આપણે લોટને થોડી વાર માટે મસળી લેશું, એટલે આપણા પરોઠા ખૂબ જ મસ્ત સોફ્ટ બને. તો આવી રીતે આપણે એકથી બે મિનિટ માટે લોટને મસળી લેવાનો છે. અહીંયા મેં લોટને મસળી લીધો છે. તો હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. તો આવી રીતે આપણે થોડો થોડો લોટ લઈ અને આપણે બધા જ લોટના લુવા બનાવી લઈશું. અહીંયા મેં બધા જ લોટમાંથી લુવા બનાવી લીધા છે. તો હવે આપણે પરોઠા બનાવવાના છે. તો એના માટે આપણે લુવાને સાઈડમાં રાખી દઈશું ને અહીંયા એક મેં કપડું રાખ્યું છે. હવે આપણે એની ઉપર અહીંયા મેં એક પાટલી રાખી છે અને આપણે પાટલી અને વેલણથી હવે આવી રીતે આપણે એને લૂ લઈ અને કોરો લોટ રોટીનો હોય એની અંદર આપણે જબોડી અને આવી રીતે આપણે એને વણી લેવાનું છે. તો આપણે થોડું વણાય પછી આપણે એની અંદર તેલ અને કોરા લોટ વડે ગ્રીસ કરી અને પછી આપણે ત્રિકોણ શેપમાં પરોઠું બનાવવાનું છે. તો આવી રીતે થોડું ગોળ વણી લઈશું અને પછી આપણે એની ઉપર થોડું અડધી ચમચી જેટલું તેલ લગાવી દઈશું અને તેલને બધે જ રોટીમાં લગાવી આવી જાય એવી રીતે આંગળી વડે લગાવી દેવાનું છે. અને હવે આપણે એની ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને પછી આપણે એને આવી રીતે વચ્ચેથી બેન્ડ વાળી દઈશું અને આવી રીતે ત્રિકોણ શેપનું કરી દઈશું. અને હવે પાછું એકવાર આપણે લોટમાં જબોડી અને પછી આપણે એને આવી રીતે પરોઠાને મીડિયમ વણી લઈશું, બહુ જાડું પણ નહીં અને પતલું પણ નહીં. તો આવી રીતે આપણે પરોઠાને વણી લેવાનું છે. અહીંયા મેં પરોઠાને વણી લીધું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું પરોઠું મેં વણી લીધું છે. તો આવી રીતે આપણે બધા જ પરોઠાને વણી લેશું. અહીંયા મેં પરોઠાને વણી લીધા છે. તો હવે આપણે એને શેકી લઈશું. હવે આપણે પરોઠાને શેકવાના છે. તો એના માટે મેં અહીંયા એક લોખંડની તવી લીધી છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું.
અહીંયા આપણી લોઢી ગરમ થઈ ગઈ છે, તો એની અંદર આવી રીતે થોડું તેલ એડ કરી દઈશ અને આપણે જે પરોઠા વણીને રાખ્યા હતા તેને આપણે એની અંદર શેકવા માટે રાખી દઈશું અને આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે પરોઠાને શેકવાના છે. તો એક સાઈડ થોડું શેકાય પછી આપણે એને પલટાવી અને બીજી સાઈડ શેકવાનું છે. તો અહીંયા આપણે થોડું થોડું એક સાઈડ શેકાઈ ગયું છે, તો આવી રીતે આપણે એને પલટાવી લેશું અને પછી આપણે એની ઉપર આવી રીતે તેલ એડ કરી અને બધે જ તેલ આવે એવી રીતે તેલને આપણે લગાવી દેવાનું છે. આવી રીતે એક સાઈડ થોડું પકાવી અને પછી તમે તેલ લગાવી અને પરોઠાને શેકશો તો પરોઠા આપણા એકદમ મસ્ત સોફ્ટ શેકાશે અને લાંબો સમય સુધી એવા ને એવા રહેશે. તો હવે આવી રીતે આપણે બીજી સાઈડ પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ આપણે આ એની ઉપર આવી રીતે તેલ લગાવી અને બધે જ વ્યવસ્થિત તેલ લાગી જાય તેવી રીતે તવીથા વડે લગાવી લેશું. તમે જોઈ શકો છો મસ્ત આપણું પરોઠું ફૂલી અને શેકાઈ રહ્યું છે. તો હવે આપણે આવી રીતે બધા જ પરોઠાને શેકી લઈશું અને ગરમા ગરમ પરોઠાને તમે સવારે નાસ્તામાં ચા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને રાત્રે તમે દહીં સાથે, સબ્જી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આપણે આવી રીતે બધા જ પરોઠાને શેકી અને સર્વ કરી લઈશું. વિટામિનોથી ભરપૂર અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા પાલકના પરોઠા તૈયાર છે. આ પરોઠા તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા પાલકના પરોઠા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.